બોલો ઉમાપતિ મહાદેવની જય, સોમનાથ મહાદેવની જય. દૂધની ભરી લોટીને જળનો કળશિયો, દૂધની ભરી લોટીને જળનો કળશિયો, પૂજનનો થાળ સજી લઈએ રે. હાલો હાલો શિવાલયે જઈએ રે. પૂજનનો થાળ સજી લઈએ રે. હાલો હાલો શિવાલયે જઈએ રે. શ્રાવણ મહિનાનો રૂડો આજે સોમવાર છે. શ્રાવણ મહિનાનો રૂડો આજે સોમવાર છે. શિવજીનું પૂજન કરીએ. હાલો હાલો શિવાલયે જઈએ રે. જળની ધારાથી પેલા સ્નાન કરાવીએ, જળની ધારાથી પેલા સ્નાન કરાવીએ, દૂધનો અભિષેક કરીએ રે. હાલો હાલો શિવાલયે જઈએ રે. દૂધની ભરી લોટીને જળનો કળશિયો, દૂધની ભરી લોટીને જળનો કળશિયો, પૂજનનો થાળ સજી લઈએ રે. હાલો હાલો શિવાલયે જઈએ રે. જળથી પખાલ કરી વસ્ત્ર ધરાવીએ, જળથી પખાલ કરી વસ્ત્ર ધરાવીએ, જનોઈ ધારણ કરાવીએ રે. હાલો હાલો શિવાલયે જઈએ રે. ચંદનનો લેપ કરી અક્ષત ચડાવીએ, ચંદનનો લેપ કરી અક્ષત ચડાવીએ, ભસ્મનું ત્રિપુંડ રચાવીએ રે. હાલો હાલો શિવાલય જઈએ રે. પંચકર્મ મંત્રથી બેલી ચડાવીએ, પંચકર્મ મંત્રથી બેલી ચડાવીએ, પુષ્પોની માળા પહેરાવીએ રે. હાલો હાલો શિવાલયે જઈએ રે. દૂધની ભરી લોટોને જળનો કળશિયો, દૂધની ભરી લોટીને જળનો કળશિયો, પૂજનનો થાળ સજી લઈએ રે. હાલો હાલો શિવાલયે જઈએ રે. અબીલ ગુલાલ સાથે ભસ્મ ચડાવીએ, અબીલ ગુલાલ સાથે ભસ્મ ચડાવીએ, સુગંધી અત્તર લગાવીએ રે. હાલો હાલો શિવાલયે જઈએ રે. પાર્વતી માતાને શણગાર સજાવીએ, પાર્વતી માતાને શણગાર સજાવીએ, ધૂપ પ્રેમે પ્રગટાવીએ રે. હાલો હાલો શિવાલય જઈએ રે. નંદીને કાચબોને ગણેશ હનુમાનજી, નંદીને કાચબોને ગણેશ હનુમાનજી, પુષ્પ અક્ષતથી વધાવીએ રે. હાલો હાલો શિવાલય જઈએ રે. મંત્રોના ગાન સાથે સ્તુતિ ગવડાવીએ, મંત્રોના ગાન સાથે સ્તુતિ ગવડાવીએ, શિવજીની ધૂન મચાવીએ રે. હાલો હાલો શિવાલય જઈએ રે. મનગમતા મેવાને લાડુ ધરાવીએ, મનગમતા મેવાને લાડુ ધરાવીએ, કપૂરની આરતી ઉતારીએ રે. હાલો હાલો શિવાલય જઈએ રે. કર્ણને કમળના પુષ્પો ધરાવીએ, કર્ણ કમળના પુષ્પ ધરાવીએ, ભક્તો મસ્તકે ઝુકાવે રે. હાલો હાલો શિવાલય જઈએ રે. દૂધની ભરી લોટીને જળનો કળશિયો, દૂધની ભરી લોટીને જળનો કળશિયો, પૂજનનો થાળ સજી લઈએ રે. હાલો હાલો શિવાલય જઈએ રે.